Chehar ઇમિટેશનમાં તમારું સ્વાગત છે. આજે તમારા માટે લાવીએ છીએ રનિંગ મંગલસૂત્રમાં બે સાવ નવી પેટર્ન, જે તમને બતાવું છું. જો, એક છે આ સ્ટોનવાળી પેટર્ન, આમાં ચાર કલર આવશે. પરફેક્ટ ફિનિશિંગવાળો લાઇટ પિંક કલરનો સ્ટોન છે અને ચેન આવશે સેમ એજ સોના જેવી જ મંગલસૂત્રની સર. લોક ફેન્સી આવશે, ચાઇના લોક, સ્પ્રિંગ લોક આપણે કહીએ છીએ ને એવડો જ. એના ચાર કલર તમને બતાવું હમણાં. એક છે આ dark pink colour, red shade પડશે આમાં. બીજો એક યલો કલર આવશે આ ટાઈપનો, ચેન ફેન્સી જ આવશે સેમ જ. અને એક આવશે આ ટાઈપનો પિસ્તા ટાઈપનો કલર ગ્રીન શેડમાં, બરાબર. આ બીજી પેટર્ન છે, આમાં એડી સ્ટોનના નાના પેન્ડલ આવશે અને ચેન આવશે સેમ આગળના મંગલસૂત્રમાં હતી ને એ જ ટાઈપની, પતલો ચેન અને ક્રિસ્ટલ મોતીનું કામ આવશે. આમાં પાંચ પેટર્ન છે. એક આ ટાઈપનો સ્ક્વેર આવશે, બીજી છે આ ટાઈપની હાર્ટવાળી પેટર્ન, સેમ જ સર સેમ. પછી એક છે ટ્રાયંગલ, આમાં છે ને ચેન આવશે મોતી વગરની, બ્લેક મોતી આમાં નહીં આવે અને આમાં છે બ્લેક મોતી આવે છે એકમાં, જોઈ જુઓ. એક છે આ ટાઈપનો રાઉન્ડ અને એક આવશે આ ટાઈપની આવશે, ફૂલ ટાઈપની પેટર્ન છે, થોડીક મોટું પેન્ડલ આવશે.